રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને હું મુકુંદ જોશી અમારી ચેનલ ભક્તિ વેદિકામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જાણશું જ્યોતિષશાસ્ત્રમાં શનિ ગોચર એક મહત્વપૂર્ણ ઘટના છે, જેનો દરેક રાશિના જાતકો પર જુદી જુદી અસર થાય છે. બે હજાર પચીસમાં શનિનું ગોચર કુંભ રાશિમાંથી મીન રાશિમાં થશે, જે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ બનશે. આ ગોચરથી કેટલાક જાતકોને અપાર સંપત્તિ મળવાની સંભાવના છે, જ્યારે કેટલાક જાતકોએ સાવધાન રહેવાની જરૂર છે. શનિનું ગોચર અને રાશિઓ પર અસર. મેષ રાશિ. મેષ રાશિ આ રાશિના જાતકો માટે શનિનું ગોચર લાભદાયી સાબિત થશે. આ સમયગાળા દરમિયાન આવકમાં વધારો થશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. વૃષભ રાશિના લોકો તે જાતકોને કાર કારકિર્દીમાં પ્રગતિ મળશે અને ધનલાભ થશે. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ ખાસ રહેશે. મકર રાશિના જાતકો માટે પણ આ સમય સારો સાબિત થશે. સિંહ રાશિ અને ધનુ રાશિના જાતકોએ આ રાશિના જાતકોએ સાવધાન રહેવાની જરૂર છે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય, રોજગાર અને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શનિ મીન રાશિમાં ગોચર કરશે અને તેના પછી થોડા જ દિવસોમાં શનિ પોતાના નક્ષત્રમાં પણ પ્રવેશ કરશે. શનિનું નક્ષત્ર પરિવર્તન અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ શનિ પોતાના નક્ષત્ર ઉત્તર ભાદ્રપદમાં પ્રવેશ કરશે. સિત્યાવીસ વર્ષ પછી શનિ પોતાના નક્ષત્રમાં ગોચર કરશે, જેના કારણે રાશિ રાશિના લોકો ત્રણ રાશિના લોકોને અત્યંત શુભ ફળ મળવા લાગશે. શનિનું નક્ષત્ર પરિવર્તન પણ રાશિઓ પર અસર કરે છે. રાશિઓ પર અસરો ચાલો જાણીએ મેષથી મીન રાશિના જાતકો પર શનિદેવનો કેવો પ્રભાવ રહેશે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ રાશિના લોકો માટે શનિનું ગોચર લાભદાયી સાબિત થશે. આ સમયગાળો દરમિયાન આવકમાં વધારો થશે, અનેક આર્થિક સ્થિતિ મજબૂત થશે.
કાર્યક્ષેત્રમાં પણ સફળતા મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોને કારકિર્દીમાં પ્રગતિ મળશે અને ધનવાન થશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ ખાસ રહેશે. મિથુન રાશિવાળા લોકોને ધન લાભ થશે તેમજ માન સન્માનમાં વૃદ્ધિ થશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિવાળા લોકોને મધ્યમ ફળ મળશે. પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. જમવામાં પરેજી રાખો, બહારની વસ્તુ ખાવામાં ધ્યાન રાખવું. કર્ક રાશિવાળા લોકોમાં કોઈ પણ કાર્ય કરતા પહેલાં વિચારવું જરૂરી છે. સિંહ રાશિ અને ધનુ રાશિના જાતકોએ સાવધાન રહેવાની જરૂર છે. આ સમયગાળામાં આ રાશિના લોકોએ તેમના સ્વાસ્થ્ય અને નાણાકીય બાબતોનું ખાસ ધ્યાન રાખવું. આ રાશિના લોકોએ દરેક કાર્યમાં સાવચેતી રાખવાની આવશ્યકતા છે. ખોટા કાર્યો કરવાથી બચવું જોઈએ. કોઈ પણ કાર્ય કરતા પહેલાં તેના વિશે વિચાર કરી લેવો જોઈએ. સિંહ રાશિ. સિંહ રાશિ અને ધનુ રાશિવાળા લોકોએ વાહન ચલાવતા સમયે કાળજીપૂર્વક ધ્યાન રાખવું જરૂરી છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિવાળા લોકોને ભાગ્યનો સાથ મળશે. કન્યા રાશિવાળા લોકોને તેના ધન લાભ થવાની શક્યતા છે. સાથે પરિવારમાં સુખ શાંતિ રહેશે, કુટુંબ પ્રેમ વધશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકોને માન સન્માનમાં વૃદ્ધિ થશે. તુલા રાશિવાળા લોકોને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તુલા રાશિવાળા લોકોને સ્વાસ્થ્ય સારું રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોને મધ્યમ ફળ મળી શકે છે. ધીરજ રાખવી, કોઈ પણ કામોમાં ઉતાવળ ન કરવી, પોતાના ક્રોધ પર નિયંત્રણ રાખવું, ગુસ્સાને કાબૂમાં રાખવો જરૂરી છે. વૃશ્ચિક રાશિવાળા લોકોએ કોઈ પણ કાર્ય કરતા પહેલાં વિચારવું. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો માટે પણ આ સમય સારો સાબિત થશે. મકર રાશિવાળા લોકોને ધનનો લાભ થવાની શક્યતા છે. પરિવારમાં સારું સુખ, શાંતિ અને કુટુંબ પ્રેમ વધશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ. કુંભ રાશિના જાતકોને મધ્યમ ફળ મળશે. સાથે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. કુંભ રાશિવાળા લોકો એ કોઈ પણ કાર્ય કરતા પહેલા વિચારીને પગલું ભરવું. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ અને ઝ. મીન રાશિના જાતકોને મધ્યમ ફળ મળશે. મીન રાશિવાળા લોકોએ પોતાના ક્રોધ પર નિયંત્રણ રાખવું. મીન રાશિવાળા લોકો એ કોઈ પણ કાર્ય કરતા પહેલાં વિચારવું. જેમને શનિ મહારાજનું ફળ નુકસાન કરતા હોય તેમણે કરવા લાયક ઉપાયો નીચે આપેલા છે. શનિદેવની પૂજા કરો. શનિ મંદિરમાં જઈને તેલ ચડાવો. ગરીબોને દાન કરો. શનિવારે હનુમાનજી મહારાજને ચાલીસાનો પાઠ કરો. મહત્વપૂર્ણ નોંધ: જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ સૌથી ધીમી ગતિએ ચાલતો ગ્રહ છે. શનિને ન્યાયના દેવતા અને કર્મના કારક માનવામાં આવે છે. વૈદિક જ્યોતિષમાં શનિને રાશિ અને નક્ષત્ર પરિવર્તનમાં સૌથી ધીમો ગ્રહ માનવામાં આવે છે. આ માહિતી સામાન્ય જાણકારી માટે છે અને વ્યક્તિગત પરિસ્થિતિઓમાં ફેરફાર થઈ શકે છે. જ્યોતિષ સલાહ માટે કોઈ જ્યોતિષનો સંપર્ક કરવો હિતાવહ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર જરૂર કરશો. નવા હો તો ફક્ત સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં જય શનીશ્વર મહારાજ, જય શનિ મહારાજ લખશો.